તો વેરાવળમાં એક અનોખા લગ્ન પ્રસંગે સૌનું ધ્યાન ખેંચ્યું છે. તો Girsomnath જિલ્લાના ઇતિહાસમાં પ્રથમ વખત હાથી પર સવાર થઈને વરરાજાએ રાજાની જેમ રજવાડી ઠાઠમાં ધમાકેદાર એન્ટ્રી કરી હતી. ત્યારે આહીર સોલંકી પરિવારના વિવાહ પ્રસંગે આ અનોખું ફુલેકું લોકો જોતા જ રહી ગયા હતા. આ લગ્નના વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો વેરાવળ તાલુકાના આજેઠા ગામમાં એક અનોખા લગ્ન પ્રસંગે લોકોનું ધ્યાન ખેંચ્યું છે. આહિર સમાજના યુવા અગ્રણી નથુભાઈ સોલંકીના પરિવારમાં યોજાયેલા લગ્ન પ્રસંગમાં Girsomnath જિલ્લાના ઇતિહાસમાં પ્રથમ વખત હાથીની અંબાડી પર વરરાજાનું ફુલેકું નીકળ્યું હતું. ત્યારે આજેઠા ગામના વયોવૃદ્ધ અગ્રણી મેરામણભાઈ પંપાણિયાના જણાવ્યા મુજબ રાજા રજવાડાના સમયમાં આ પ્રકારના લગ્ન પ્રસંગો થતા, પરંતુ Girsomnath જિલ્લો કે આ સમગ્ર પંથકમાં હાથીની અંબાડી પર વરરાજાનું ફુલેકું નીકળ્યું હોય એવો આ પ્રથમ પ્રસંગ હશે. તેમણે વધુમાં જણાવ્યું કે એટલું જ નહીં, લગ્ન પ્રસંગમાં વરરાજાના ફુલેકાને જોવા આજુબાજુના વિસ્તારોમાંથી આવડી મોટી સંખ્યામાં પ્રથમ વખત અમારા આજેઠા ગામમાં લોકો આવ્યા હોય તેવું પણ જોવા મળ્યું છે. ત્યારે ગામની શેરીઓ મહેમાનો અને સ્થાનિકોથી ભરચક થઈ ગઈ હતી.